નમસ્કાર મિત્રો, હું Advocate Chandan Rajput from Ahmedabad, Gujarat. મારો નંબર છે nine seven double two double seven three double five. આજરોજ આપણે ચર્ચા કરીશું તલાક, ડિવોર્સ, છૂટાછેડા. એકચ્યુઅલી જોવા જઈએ, જીવન કોઈ પણના જીવન દરમિયાન આ જે છૂટાછેડા છે, ડિવોર્સ છે, એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. પણ હાલની જે લાઈફ સ્ટાઇલ અને હાલના જે લોકોના વર્તન છે એ રીતે જોવામાં આવે કે કોઈ વ્યક્તિ એવું વિચારે કે ના, અમારે કોઈ પણ સંજોગોમાં જોડે રહેવું અશક્ય છે અને અમારે ડિવોર્સ લેવાના છે, તો કાયદાકીય રીતે એમને ડિવોર્સ કઈ રીતે મેળવી શકે છે, એની શું પ્રોવિઝનો છે, તો એ વિશે આજે આપણે ચર્ચા કરીશું. જો કોઈ પણ વ્યક્તિને ડિવોર્સ લેવા હોય, જો બંને પક્ષકાર રાજી હોય કે છોકરો પણ રાજી હોય, છોકરી પણ રાજી હોય, તો એવા સંજોગમાં સપોઝ બંને પક્ષકારો રાજી હોય એટલે કે એમના વચ્ચે કોઈ વિવાદ ના હોય, ખાલી એવું જ હોય કે ભાઈ મારા બંને વચ્ચે કોઈ આઈડિયોલોજી મળતી નથી, મતભેદ છે, મનભેદ છે, ઘણા સમયથી અમે સાથે રહેવાનો પ્રયત્ન કરેલો છે, સામાજિક દૃષ્ટિએ અમે ઘણી વખત મિટિંગો કરી, વાતચીત કરી અને જોડે રહેવાનો પ્રયત્નો પણ કરેલા છે, પણ તેમ છતાં અમે જોડે રહી શકવાનું અસક્ષમ છે બંને પક્ષકારો, અને બંને પક્ષકારો મ્યુચ્યુઅલી એમના તમામે તમામ લેવડ દેવડ, મેન્ટેનન્સ, બાળકની કસ્ટડી વિશે એ તમામે તમામ શરતો જાતે ડિસાઇડ કરીને મ્યુચ્યુઅલી ડિવોર્સ લેવા માટે સક્ષમ છે, તો મ્યુચ્યુઅલી ડિવોર્સ લઈ શકે છે તેર બી મુજબ.